નમસ્કાર ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે પાવીજેતપુર તાલુકામાંથી નવો તાલુકો કદવાલ અસ્તિત્વમાં આવવાનો છે તેવી અટકળો અને ચર્ચાઓએ પાવીજેતપુર તાલુકાના ગામડાઓની અંદર ચર્ચાઓએ જોર પકડ્યું છે ત્યારે કદવાલને નવો તાલુકો બનાવવાની ચાલી રહેલી ગતિવિધિઓ અંગે લોકોને પૂર્વ ધારાસભ્ય વેચાદભાઈ બારીયાએ પોતાની પ્રતિક્રિયા જણાવી છે વેચાદભાઈ બારીયા શું જણાવી રહ્યા છે પોતાની પ્રતિક્રિયામાં તે આ વિડિયોની અંદર જોઈશું અલ્તાપ મકરાણી સાથે હવે આ કદવાલ તાલુકો નવો બનવાની પ્રક્રિયા જે ચાલે છે એટલે એ પ્રક્રિયા ચાલે છે એના સરપંચશ્રીઓને અને સર્વ આગેવાનોને મારી એક અપીલ છે કે સર્વ તમે આ નવા તાલુકાના સર્જનમાં સહયોગ આપો અને જેમને સહયોગ આપ્યો છે એ બધાને હું અભિનંદન આપું છું અને એમને આવકારું છું સાથે ચાલીસ ગામ અલગ પડીને નવો તાલુકો બનશે એમાં અત્યારે જે પાવી જેતપુરમાં જેવો વહીવટ ચાલે છે જેમ કે ટ્રાઈબલની સીટોનો જે લાભ આપણને મળે છે એ અનામતની પણ એવીને એવી જ રહેવાની છે

જે ગ્રાન્ટ આદિવાસીને મળવાની એ મળવાની એટલે આદિવાસી ટ્રાઇબલમાં કોઈ પ્રકારનો ફેરફાર થાય નહીં બીજો પણ કોઈ ફેરફાર થાય નહીં અને વાત એવી છે કે તાલુકો અલગ પડવાનો છે જિલ્લો છૂટા ઉદયપુર જ રહેવાનો છે આપણે ખાલી પાવી જેતપુર તાલુકામાંથી કદવાલ તાલુકાને અલગ તાલુકા તરીકેનો દરજ્જો લેવાનો છે લાભો એનાથી બમણા થવાના છે અને જિલ્લો આપણો છૂટા ઉદયપુર જ રહેવાનો છે એમાં કોઈ ફેરફારનો વિષય છે નહીં શું નામ છે સાહેબ હું ભાઈ બાર પૂર્વ ધારાસભ્ય જેતપુર પાલું